અને હાલ જી વકીલ સાહેબ, આપનું શુભ નામ? આજે તમે આવેદનપત્ર આપવા આવ્યા હતા, શું થયું, શું કહેશો?
મારું નામ ગિરીશ જે સોલંકી છે. હું ખેડા જિલ્લા શ્રમિક સેવા સંઘ મજદૂર યુનિયનનો પ્રેસિડેન્ટ છું અને સાથે વકીલાત પણ કોઈ એડવોકેટ પણ છું. આજે સફાઈ કામદારો અને ડ્રાઈવરો તેમજ વોટર વર્ક્સના કર્મચારીઓ અહીંયા બધા ભેગા થયા છે. સવાલ એ છે કે બે હજાર ચૌદમાં આ તમામ કર્મચારીઓને ઇન્ટરવ્યૂ લઈ નગરપાલિકાએ ફરજ ઉપર નિમણૂક આપી હતી એમને, અને ત્યારથી આ કર્મચારીઓ સળંગ એકધારી નોકરી કરતા આવ્યા છે. એમના વર્ષે બસો ચાલીસ દિવસ ઉપરાંતની નોકરી છે અને સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના હાલની પરિસ્થિતિમાં પણ એવા ચુકાદા છે કે વર્ષે બસો ચાલીસ દિવસ ઉપરાંત જો કર્મચારીના દિવસો પૂર્ણ થતા હોય તો તેવા કર્મચારીઓને પાંચ વર્ષ બાદ એને કાયમ કરવા જોઈએ. હવે પરિસ્થિતિ એવી સર્જાય છે કે આ કર્મચારીઓને કાયમી કરવા પડે અને એમને કાયમી લાભો આપવા પડે, એટલે રસ્તો શું કાઢવો? એટલે મહાનગરપાલિકાએ નિર્ણય એવો કર્યો કે આ લોકોની નોકરીઓની શરતોમાં ફેરફાર કરી નાખે અને નગરપાલિકા મજૂર કાયદા મુજબ નોકરીઓની શરતોમાં ફેરફાર કરવો હોય તો પહેલાં નોટિસ જાહેર કરવી પડે, જે મ્યુનિસિપલ કમિશનરે કર્યું નથી અને આ કર્મચારીઓને સીધા કોન્ટ્રાક્ટ એજન્સીમાં તબદીલ કરી નાખ્યા છે, જેનો અમે આજરોજ વિરોધ કરવા આવ્યા હતા. હાલમાં અમે કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું અને મળ્યા અને રજૂઆત કરી કે અમને યથાવત પરિસ્થિતિમાં નોકરી પર ફરજ પર ચાલુ રાખવા, પણ તેઓ તૈયાર નથી. જેથી હવે અમે આગળ ભેગા થઈને નિર્ણય લઈ અને જ્વલંત આંદોલન કરીશું.
સાહેબ, આજે કર્મચારીઓ જે વિરોધ કરી રહ્યા છે, અ, શું કહેશો તમે, જે આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ અમલમાં આવશે તો એ લોકોને શું ફાયદો?
નગરપાલિકાથી મહાનગરપાલિકા થયા પછી કોઈ પણ જાતના કાયમી હુકમ વગર જે કર્મચારીઓને નગરપાલિકાના પેરોલ ઉપર એટલે કે વાઉચર ઉપરથી પગાર થતો હતો, એમને નિયમિત કરવા માટે અમે આ સુનિશ્ચિત કર્યું છે કે આઉટસોર્સિંગ એજન્સી મારફતે દરેકને નિમણૂક મળે અને જે કોઈ પગારના અને જુદા જુદા પ્રશ્નો છે એ એક જ સરખા થાય. આ પ્રક્રિયાથી જે પાર્ટ ટાઈમ પગારદારો છે કે જેમને છ હજાર પગાર મળતો હતો, એને પણ અમે ફૂલ ટાઈમ પગારમાં લઈએ છીએ, એટલે કે લગભગ સોળથી સત્તર હજાર જેટલો પીએફ સાથે પગાર મળશે. તદુપરાંત જે કર્મચારીઓને અત્યારે અગિયાર બાર હજાર વાઉચર ઉપર મળે છે એમને પણ ફાયદો થવાનો છે અને સોળથી સત્તર હજાર જેટલો પગાર મળશે અને એમનું નિયમિત પ્રોવિડન્ટ ફંડ કપાશે. એટલે આ કોઈ ગેરસમજથી આ કર્મચારીઓ આમાં સંમત નથી થયા અને એમના માટે થઈને એ લોકો આવેદનપત્ર આપી ગયા છે. પણ એમને સમજૂત કરવાનો મેં અને નાયબ મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે કે આ તમારા હિતની વાત છે અને આગળ ઉપર પણ જે કોઈ લાંબા સમયથી કર્મચારીઓ કામ કરી રહ્યા છે, સરકારશ્રીના નીતિ નિયમોને અનુસાર અને સરકારશ્રી દ્વારા જે કોઈ જગ્યાઓ નિયત થાય તેમાં જે ભરતી પ્રક્રિયાના જે નિયમો બને એ અનુસાર આગામી પ્રક્રિયા કરવામાં.